1લી મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી. ગુજરાત રાજ્ય છૂટું પડ્યું તે પહેલાં ગુજરાત અને મહારાષ્ટ્ર બંને મળીને બૃહદ મુંબઈ રાજ્ય તરીકે ઓળખાતું હતું, જેમાંથી ગુજરાતના પ્રશ્નો અને વિકાસ માટે ગુજરાતી ભાષા ધરાવતા પ્રદેશને ગુજરાત રાજ્યમાં સમાવેશ કરવામાં આવ્યો. તે પહેલાં સૌરાષ્ટ્ર એક અલગ રાજ્ય હતું, જે ગુજરાતી ભાષા ધરાવતું હોવાથી ગુજરાત રાજ્યમાં સમાવેશ કરવામાં આવ્યો. આમ ગુજરાતના વિકાસ માટે ભાષા આધારિત અલગ રાજ્ય બન્યા પછી તેમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે તે સૌ જાણે છે.
1લી મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય છૂટું પડ્યું તે પહેલાં ગુજરાત અને મહારાષ્ટ્ર બંને મળીને બૃહદ મુંબઈ રાજ્ય તરીકે ઓળખાતું હતું, જેમાંથી ગુજરાતના પ્રશ્નો અને વિકાસ માટે ગુજરાતી ભાષા ધરાવતા પ્રદેશને ગુજરાત રાજ્યમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. તે પહેલાં સૌરાષ્ટ્ર એક અલગ રાજ્ય હતું, જે ગુજરાતી ભાષા ધરાવતું હોવાથી ગુજરાત રાજ્યમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આમ ગુજરાતના વિકાસ માટે ભાષા આધારિત અલગ રાજ્ય બન્યા પછી તેમાં અત્યારે કેવી રીતે પરિસ્થિતિ છે તે સૌ જાણે છે. શિક્ષણ, આરોગ્ય, રોજગારી, ખેડૂતોની સ્થિતિ તેમજ એસસી, એસટી, ઓબીસી સમાજની મુશ્કેલીઓમાં વધારો થયો છે. મહિલાઓ પર અત્યાચાર, સરકારી તંત્રની ઉદાસીનતા, ભ્રષ્ટાચાર આ બધી બાબતોથી ગુજરાત રાજ્યમાં શાંતિ, સુખ, સમૃદ્ધિમાં ઘટાડો થયો છે. આ બાબતે ગુજરાતમાં સૌ નાગરિકો ચિંતિત છે. ત્યારે ગુજરાત રાજ્યના પ્રશ્નોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા, તાલુકા અને નગરપાલિકાના દરેક વોર્ડ અને શક્ય દરેક ગામમાં અમારા કાર્યકરો એક દિવસના પ્રતીક ઉપવાસ રાખનારા છે. આ રીતે મહીસાગર જિલ્લામાં 6 તાલુકા, 3 નગરપાલિકા અને અમારા કાર્યકર પોતાના ગામમાં પ્રતીક ઉપવાસ પર બેસે તેવી તૈયારી અમોએ કરી છે, જેની જાણ અત્રે પ્રેસ મીડિયાને કરીએ છીએ. અત્રે એ ઉલ્લેખનીય છે કે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે તેની અમે નિંદા કરીએ છીએ અને મૃત્યુ પામનારા માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ દિલીપ ચૌધરી, મહીસાગર.
નમસ્તે સૌને. હું બાબુભાઈ ડામોર, મહીસાગર જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આપણને સૌને ખબર છે કે 1લી મે ગુજરાતની સ્થાપના દિવસ છે. આપણે 1લી મે 1960 ગુજરાતની સ્થાપના થઈ. મહારાષ્ટ્ર અને ગુજરાત બંનેનું બૃહદ મુંબઈ રાજ્ય હતું. એમાંથી આપણે ગુજરાતના પ્રશ્નો અને ગુજરાતના વિકાસ માટે અલગ ગુજરાત રાજ્ય આપણે ચળવળ ચલાવીને છૂટું પાડેલ અને અલગ રાજ્ય બનેલ. ત્યારે ગુજરાતના વિકાસ માટે જે કંઈ ગુજરાત રાજ્ય બનાવવા માટે જેમણે જે બલિદાન આપ્યું છે એમને પણ આપણે યાદ કરીએ અને સાથે સાથે આપણે ગુજરાત અત્યારે કઈ પોઝિશન છે એ પણ આપણે વિચારીએ. ત્યારે ગુજરાતમાં શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, રોજગારીની વાત હોય, ખેડૂતોની વાત હોય કે રોડ રસ્તાની વાત હોય, દરેક ક્ષેત્રે ભ્રષ્ટાચાર અને અનિયમિતતા વ્યાપી ગઈ છે.
શિક્ષકો જે ડિગ્રી મેળવીને પણ નોકરી માટે ભરતી પરીક્ષા આપ્યા પછી પણ 1 વર્ષ 2 વર્ષ નહીં પણ 10-10 15-15 વર્ષ સુધી રાહ જોવી પડે છે. એ કેટલી ભયાનક બેરોજગારીની સમસ્યા છે. અને એની સામે શિક્ષણમાં શિક્ષકોની ખોટ પણ છે. સ્કૂલોમાં 1થી 4 ધોરણમાં એક જ શિક્ષક હોય, આરોગ્યમાં પણ પૂરતો સ્ટાફ ના હોય, ડૉક્ટરની ભરતી ના થતી હોય. એવી દરેક જગ્યાએ, એ મામલતદાર કચેરી હોય, ટીડીઓ કચેરી હોય કે દરેક જગ્યાએ મહેકમ પણ ઓછો હોય અને એમાંય જેમ તેમ કરીને કોન્ટ્રાક્ટના બેઝ પર માણસો લઈને કામ ચલાવે છે. એ પણ એક શોષણની પ્રક્રિયા છે. શોષણ થઈ રહ્યું છે આપણા યુવાનોનું. ત્યારે આ બધી સમસ્યાઓને લઈને ચર્ચા કરતી રાજકીય પાર્ટી એટલે આમ આદમી પાર્ટી. અને આમ આદમી પાર્ટીએ વિચાર્યું છે કે આવતીકાલે 1 મે આખા ગુજરાતભરમાં દરેક શહેરોમાં, દરેક જિલ્લાઓમાં, દરેક નગરપાલિકાઓમાં, મહાનગરપાલિકાઓમાં, દરેક વોર્ડમાં, દરેક તાલુકાઓમાં અને શક્ય હોય ત્યાં મોટે ભાગે દરેક ગામમાં પણ અમે અમારા કાર્યકરો સાથે ઉપવાસ પર ઉતરીશું. આ માટે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી સાહેબ જાહેરાત તો કરી જ છે, પણ સાથે સાથે અમે દરેક જિલ્લાના જિલ્લા પ્રમુખ તરીકે પણ જાહેરાત કરીએ છીએ અને અમારા જિલ્લામાં અમારું જે કંઈ માળખું છે, કાર્યકરો છે, હોદ્દેદારો છે, એ પણ ઉપવાસ પર ઉતરશે. એ રીતે હું મહીસાગર જિલ્લાની વાત કરું તો અમારા મહીસાગર જિલ્લામાં 3 વિધાનસભા આવેલી છે, 6 તાલુકાઓ છે અને 3 નગરપાલિકાઓ છે. આ દરેકે દરેક જગ્યાએ અમારા કાર્યકરો ભેગા થઈને અને અમુક કાર્યકરો પોતાના ઘરે જ પોતાના ગામના કે ઘરના માણસો સાથે ઉપવાસ પર બેસશે. અને આ ઉપર વર્ણવ્યું એમ કે ગુજરાત જે રાજ્ય બનાવ્યું, એ રાજ્ય બનાવ્યા પછી જે પરિસ્થિતિ અત્યારે હાલમાં છેલ્લા 30 વર્ષમાં જે પરિસ્થિતિ થઈ છે, એ પરિસ્થિતિની દુઃખદ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે, બહાર લાવવા માટે આપણે બધાએ પ્રયત્ન કરવો જોઈએ. અને એના ભાગરૂપે આપણે આવતીકાલે આ બધા જ વાતોને ચર્ચા કરીને એક દિવસનો પ્રતિક ઉપવાસ કરીશું. આ સાથે સાથે રાજ્યની સાથે સાથે દેશની પણ વાત કરીએ તો પહેલગામમાં કાશ્મીરમાં જે હુમલો થયો આતંકવાદી, એની પણ સંવેદના છે આપણે બધાને, અને એ દુઃખદ ઘટનાને પણ આપણે યાદ આપીને બધા જ શ્રદ્ધાંજલિ પણ અર્પીશું. આમ મહીસાગર જિલ્લાની વાત કરું તો મહીસાગર જિલ્લામાં અમે આ રીતે આવતીકાલે આમ આદમી પાર્ટીના બધા જ કાર્યકરો દરેક પોતપોતાના સેન્ટર ઉપર રહીને પોતપોતાના તાલુકામાં, પોતપોતાના શહેરમાં, પોતપોતાના નગરપાલિકાના વોર્ડમાં અને પોતાના ગામમાં, પોતાના ઘરે પણ ઉપવાસ પર રહીને ફેસબુક લાઈવ થશે અને જાણ કરશે કે ગુજરાતની સ્થાપના અને ગુજરાતની સ્થાપના પછી અત્યારના વર્ષોમાં જે કંઈ મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓની ચર્ચા કરીને એ મુશ્કેલીઓના નિવારણ માટે, બદલાવ માટે અમે કમિટેડ છીએ અને કટિબદ્ધ છીએ. ત્યારે અમે બધા જ આમ આદમી પાર્ટી ગુજરાતભરમાં એક વાવાઝોડું ફૂંકાશે અને બધા જ ઘર ઘર સુધી આ મેસેજ પહોંચે એવી કામગીરી કરીશું અને આવનાર સમયમાં બદલાવ લાવીશું એવા સંકલ્પ સાથે અમે અમારા ઉપવાસ પણ પૂર્ણ કરીશું. મહીસાગર જિલ્લા વતી હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આભાર સૌનો.